Audio Jungle.
આજે સંવત બે હજાર એક્યાસી ફાગણ વદ છઠના દિવસે ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજી મહારાજનો છોતેરમો જન્મદિવસ છે. તે નિમિત્તે થરાદ તાલુકાના કરબુણ ગામમાં ઉજવણી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે.
મધ્યપ્રદેશની અંદર માલવ દેશમાં આવેલા રાણાપુર નગરની અંદર એમનો જન્મ થયેલો અને શ્રી જયંતસેન સુરીજી પાસે તેમણે બે હજાર ત્રેવીસની સાલમાં દીક્ષા લીધેલી. આજે શ્રી નિત્યસેન સુરીજીની આજ્ઞામાં ત્રણસોથી ત્રણસો પચાસથી વધુ જૈન સંઘો છે અને ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક, તેલંગાના, આંધ્રપ્રદેશ અને તામિલનાડુ, કર્ણાટક વગેરેમાં લાખો અનુયાયીઓ એમના ભક્તો છે. અને આજ સુધી જૈન શાસનની અંદર જેટલી પણ પ્રતિષ્ઠાઓ થઈ એની અંદર ધજાના જે પણ ચડાવવા ગયા, સૌથી હાઈએસ્ટ ત્રણ, એ ત્રણે ત્રણ ધજાના રેકોર્ડ ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજી તથા શ્રી જયરત્ન સુરીજીની નિશ્રામાં ગયેલા છે. ગયા વર્ષે તેઓ આપણા કરબુણ ગામમાં પણ પધારેલા અને આપણા કરબુણ ગામની પણ બહુ ઉછેર કરેલો. તેઓ શ્રી જીવદયા પ્રેમી છે, પોતે ખાદીના વસ્ત્રો ધારણ કરે છે અને આ મહાન ગુરુદેવ ખૂબ ક્ષમતાના સાગર છે અને માનવ માત્રના ઉત્થાન માટે ખૂબ જ પ્રયત્નશીલ છે. આપણા ભારત દેશના દરેક નાગરિકો, દરેક પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ અને જે ન પણ દેખાય એવા સૂક્ષ્મ જંતુઓ કઈ રીતે સુખસાતા પામે અને આખા ભારત દેશમાં અહિંસાનો વાંકટો કેવી રીતે વધુને વધુ લહેરાય એના તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. એવા ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજી ગુરુદેવની આજે કરબુણ શ્રી જૈન સંઘના ઉપક્રમે કરબુણ ગામની અંદર એમની ઉજવણી આપણે કરી છે. ત્યારે ગચ્છાધિપતિ શ્રીને હજુ પણ દીર્ઘકાળ પર્યંત પોતે વિજય યાત્રા કરે, જૈન શાસનનો વાંકટો ફેલાવે અને અહિંસાનો વિજય ધ્વજ લહેરાવે એવી શુભકામના.
પંચોતેર વર્ષ પૂરા.
આજે પંચોતેર છોતેર વર્ષનું આજે ફાગણ વદ છઠનો દિવસ સુવિશાલ ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજી મહારાજ સાહેબનો છોતેરમો જન્મદિવસ એટલે કે અમૃત મહોત્સવ આજે મોટા પાયે મોહનખેડા એટલે મધ્યપ્રદેશની અંદર ઉજવાઈ રહ્યો છે. તે અંતર્ગત આજે શ્રી સૌધર્મ બૃહદ તપોગચ્છ ત્રિસ્તુતિક જૈન સંઘ કરબુણમાં પણ ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. તે અંતર્ગત ગ્રામજનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, અગ્રણીઓ પણ હાજર રહ્યા. ગુરુમાતની આરતી ઉતારવામાં આવી, ગુરુવંદન કરવામાં આવ્યા તથા શ્રી ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરીજીના ગુણાનુવાદ કરવામાં આવ્યા અને પધારેલ સૌને શ્રીફળની પ્રભાવના કરવામાં આવી તથા ઢોલના જયકારાથી આખા ગામને ગજવી અને ગુરુદેવના ગુણાનુવાદ કરવામાં આવ્યા.
હસતું મોઢું રાખો.
અમારા કરબુણ ગામના બધા અગ્રણીઓ શ્રી શ્રી ડોક્ટર સાહેબ, ભૂતપૂર્વ સરપંચ શ્રી જબરસિંહ સાહેબ, વડીલ શ્રી અમારા કરબુણના શ્રી જીવન કાકા, આજે કરબુણનું નામ છે શાસ્ત્રી સાહેબ કમલેશભાઈ શાસ્ત્રી, કે આજે આખા ગુજરાતમાં આજે એમનું નામ છે, એવા શાસ્ત્રીજી પધાર્યા, વૈકુંઠભાઈ તથા કીર્તિલાલ.